પ્રવીણ ભણા, રાતથી થોડી ઠંડી વાઈ એટલે તારી મમ્મીને અત્યારે મહાભારત ચાલુ કરી દીધું. મને ખબર છે આ શિયાળો પૂરો થતો તારી મમ્મી એક મણ કચડિયું ખાઈ જશે.
એ તો લાંબુ તો પડે મામા, ટાઈમ આવ્યો છે શિયાળાનું ખવાય પછી કોઈ ઉનાળાનું ના ખવાય. વાત કરો છો તે ઉનાળામાં થોડું ખાવાનું હોય
પણ માપ હોય ભણા, એનું એ માપ હોય. કોઈ બેમણ બેમણ કચડિયું ના ખવાય. એક દાડો કચડિયું ભાવશે, એક દાડો તલ પાપડી ભાવશે, એક દાડો શીંગની ચીકી. આ શિયાળો પૂરો થતા થતા તો તારા મોમો પૂરા થઈ જશે.
મામા. પછી ઉનાળામાં તો આખો ઉનાળો મોહનથાળ જ ખાવાનો છે. અત્યારે ઠંડીની આ વસ્તુ જોવા એટલી ખબર નહીં પડતી. શું છે?
એ ભણા, આપણા ગામમાં તો લારી કોઈના હતી ને કરી કને
હા, પકોડીની લારી નહીં બનાવી, પકોડીની લારી કરી
દેખાય છે કોણ પણ?
ના તો કિમથેરા જહો.
ઓહો,
જીવન
હા સરપંચ,
જીવન જીવન મુસા,
જીવણીઓ મુસાળ નહીં પણ આ જીવણીયા તો તાકાત નહીં પકોડીનું કરે, પણ આ તો મજૂરી આવ્યો હોય તો
હા સરપંચ આવો.
જીવનલાલ લારી બનાવી કહું.
બોલો પણ ના તમારું દેખાય.
લારી દેખાય છે.
હા તો તાર પછી હા તે એમને તો નહીં ઉભો રહ્યો હોય, વાત કરો સાથે.
લારી બાજુ તું દેખાય છે. તી કરી
ના તમે કર્યું.
એમ નહીં કેતો જીવણિયા, આપણા ગામમાં તો કોઈના લારી હતી નહીં, અચાનક લારી ઊભી રહી એટલે અમે જોઈ એટલે તને પૂછ્યું.
હા તે પછી એમને ઊભી તો નહીં રહી હોય કા હાથે એકલી એકલી આવી લારી હોય કા?
કશો વાંધો નહીં જીવન.
મી બનાવી મી ઓવા પકોડીની જ કતાણ આવડે જ છે કા.
તી પકોડી લારી તને આવરસ ખરી?
નેનો મોટો પકોડીમાં થયો છું, ઘણી પકોડીઓ ખાધી હો તાણે.
જીવનલાલ આવડા ખોખામાં હા જબરું કહેવાય.
હો પણ
જીવનલાલ કી પકોડી મોટો થયો છું.
એ
અમે 24 કલાક તો ઘેર ના ઘેર હોય છે, ચોકડ મોટો થી આવી શીખ્યા.
આ પકોડીની લારી રહી વિસનગર, એ જોતો તો એના પાસે બધું શીખી લાવ્યો, પછી લારી બનાવી છે તાણ.
કશો વાંધો નહીં જીવનલાલ હો બનાવી ના તો મામા ખવડાવજો પકોડી.
ભણા કોઈ લેવાનું નહીં.
તમારે ના ખાવી હોય કોઈને, મારા ખાવી પડશે પકોડી.
અલ્યા
અરે ભણા તું એક વખત ખાય ને તો ઘડી ઘડી વાર ખાવા એ પકોડી.
હા જીવનલાલ
જો મોળી પકોડી બનાવું, તીખી પકોડી બનાવું, ગળી પકોડી બનાવું, ગરમ પકોડી બનાવું, ઠંડી પકોડી બનાવું, તમારે ખાવી હોય ને એવી પકોડી બનાવું.
બધાના કારીગર છો જીવનલાલ.
અરે બધાના કારીગર છું સરપંચ. દહીંપુરી અને સેવપુરી એ બનાવું પાછી. તાણ
જીવણિયા, આજ સુધી બટાકાની ચણવાની ખાધી છે, આટલી બધી આઈટમ લાવ્યો છો તી?
વિસનગરથી લાવ્યો. ક્યાંથી લાવ્યો?
જીવનલાલ બનાવજો, બનાવો મામા પૈસા.
એ ભણા રવા દે કે નહીં ખાવી લે, આ તો છોકરોની આઈટમ કહેવાય.
ત્યાં છોકરું નહીં ઉંમર લાયક છે, હજી તો પરણાયો નહીં, છોકરું જ કહેવાય કા.
એટલે હું મોટો છું, પચાએ પહોંચી ગયો છું.
તાણ
ના તો જીવનલાલ એક નહીં
આ જીવણિયા એક બનાવી ચખાડી દેજે.
હેડવાન કરો ભોણા, તાર મોમન બે જણા હેડવાન કરો.
પણ ખવડાવ કે 10 રૂપિયાની 20 રૂપિયાની.
જીવણિયા, ધંધા ઉપર ગરમી ના હારી, જો ધંધો કરતા શીખતું.
જીવનલાલ બનાવ,
એટલા હોય કોઈ સેવાનું કામ નહીં ખોલ્યું.
હા તે મેં શું કીધું, સેવા કરે છે.
તાણ પછી
છોકરું રિહોણું હોય તો એક બનાવી ના લાય.
પણ બનાવ.
ના એ નહીં મેળાવે, મફત તો હું ખવડાવતો જ નહીં. જો
જીવણિયા, એક પકોડી બનાવીને આલજે ભણા, ખાઈ લે એટલે હનો પૂરો થાય એનો.
હા આલુ આલુ
જીવનલાલ બનાવો.
માલનું માલ જીવણિયા ખાસો બધો બનાવી દીધો હતી તો
અરે આખો દાડો ઉભું રહેવાનું હોય પછી માલ તો બનાવવો પડે.
એટલે ધંધો થાય ખરો.
અરે જબર ધંધો થાય એમાં તો બનાવી.
એમનેમ તો લારી નહીં કરી હોય કે જીવનલાલ ને
તાણ ભણા તું એક વખત ખાય ને તો ગરી ગરી ખાવા એ પાછું.
બનાવો તો ખરા પેલા.
એ ઓ જીવણિયા એમાં એ જીવણિયામાં લસકા જેવું દેખાય છે ને પોદો.
પોણી છે, લસકો નહીં, કોથમીર છે અને ઓબલીનું પાણી છે. લે ભણા એક ખા.
બસ ભણા રમ પટી ગયું ને.
કેવી લાગી ભણા કે?
જીવનલાલ મામા એક નંબર પકોડી છે, ખાવી પડશે.
હા તે બરોબર એક જ ખાવાની હતી.
એક નહીં ખાવાની, પકોડી હારી છે.
જીવણિયા કેટલા પૈસા થયા?
જો પકોડી ખાવી હોય ને તો 10 રૂપિયાની પોચ. આમ તો બધા ચાર આલે પણ આ જીવન જ પોચ આલે છે પકોડી.
હા એટલે એકના તો પૈસા હોય જ નહીં કે હજી
સમ ના હોય 2 રૂપિયા થેલાવો.
એક પકોડીના પૈસા નહીં હાલવાના. જીવનલાલ હજી ના તો 10 ની બનાવજો.
જીવણિયા લેજે 2 રૂપિયા કાપી લે. હેર
એ સરપંચ
498 પાછા લાય.
શોધી લાવું હાલ નહીં મારા પાંચ છૂટા.
એટલે આમ કે ધંધો બહુ થાય હે ને.
હા તે 500 ના એટલા બધા ના હોય છૂટા, વાત કરો છો તે 10 રૂપિયા છૂટા હોય તો પકોડી મળશે.
બે જીવનલાલ
એના કે ભણા હેડવાન ના, તમે હેડવાન કરજો
બીજી એક પકોડી આલી દે એટલે 4 રૂપિયા થાય, 25 છૂટા હશી કે
પણ બનાવડાવો કે 10 રૂપિયાની કોઈ મરી દો
સરપંચ, તમારું કામ નહીં. આ તાર મોમો ગુંદર છે, તને કશું ખવડાવે નહીં.
ના. જીવનલાલની પકોડી હારી છે, બનાવજો જીવનલાલ,
તાણે ઘેર બાજરીના રોટલા ખો ને દાવના છો તમે બે જણા.
જીવણિયા. અલ્યા ગામમાં રોજ ધંધો વાલે કોઈ ખાવા ના આવતું રહેવાનું હોય. હાલ હાલ દે 10 રૂપિયા હાલ દેજે.
એ બરોબર છે વ્યવહારનું.
બનાવજો જીવનલાલ,
ઓ જીવણિયા વ્યવસ્થિત બનાવજે પાછો વેઠ ના વાર.
બનાવો જીવનલાલ.
અરે સરપંચ તમારે ખબર નહીં, તમારે ખાવી કે પકોડી?
ના ના મને ખાટું નહીં ભાવતું જીવણિયા.
એ નહીં ખોય.
લે પણ ખા તું તાર ખા.
એટલે આ પકોડીઓ ઘેર ડોસી તારા હા કહું.
અમે ડોશીને બે જણો તરીએ છીએ પકોડીઓ ઘેર તાણે.
હા એમ તો ચલા વહેલા ઉઠી જાય જીવણ.
ઓવા વહેલા 5 વાગે ઉઠવું પડે તાણે.
કેમ
પકોડી તરવાની નહીં, બધું કમ્પ્લીટ કરવાનું, માલ સામાન બનાવ, બધું જાતે બનાવું છું.
બધું જાતે બનાવે છે
ના ના હારી પકોડી છે જીવનલાલ, ખરી.
ઓવા લે પણ
જીવણિયા? કોઈને ધંધો જમાય ને તો બધી જમાઈ દીધો. હા
અરે જમાઈ જ દેવાનો છે કે ધંધો તાણે.
પણ આપણા ગામમાં અમુક માણસો પાછા હાથવજે પાછો મારા જેવા હોય અમુક.
આ મૂસો કોઈ સહેલો કરવા નહીં રાખી, ભલ ભલા ઊંધા નાખી દઉં કોઈ બોલે તો ખબર નહીં તમને હજુ.
અલ્યા ધંધા ઉપર એવી ગરમી ના હારી.
જીવનલાલ બનાવો.
આપણે
એક પકોડી મફત ખાઈ જાય ને તો કોઈ તારા નેઠી ના જાય. દરિયામાંથી પાણી એક લોટો કોક લે ને તો કોઈ ફેર ના પડે. આટલી બધી પકોડીઓ હોય કોક મફત એક ખાઈ જાય ને તો કોઈ મોઢું બગાડવાનું ના હોય.
બે થઈ,
સરપંચ મફત ખાઈ જાય તો વાંધો ના, પણ ગરમી કરે તો પછી ખબર છે ને.
આમાં પકોડીમાં તો કોઈ ગરમી 10 રૂપિયા ના લે ને તો ખાટું મોઢું નહીં કરવાનું એમ કઉ છું.
બે થઈ જીવનલાલ.
એ તો વાંધો નહીં સરપંચ, બીજા દાડા.
તમે વાતો કરાવશો ને પકોડીમાં ભૂલ પડાવશો. બોલો
અરે ભણા તું ના ભૂલ પડે લે, એ આ થઈ જાય તાર પકોડી બસ.
મને ખબર ને શું થઈ તઈ ના થઈ પડવા છે.
શોમા કાકા, તમારી આ ટેવ બહુ ખોટી તો હો, મને નહીં ગમતી, આ તમને કહી દઉં.
હા અને લે
તારો ભાગ કપાએ જો અને હેતમાં તપાસ કર્યા કે કપાસ એટલું ચાલે વાસ નકર ગોડી નાખીને ઘઉં આવી દે.
કોઈ રૂ તો આવતું નહીં, એકલા કપા જોઈને શું કરવાનું?
બે બોરા થયું.
તમે જરા એક નવરા પડ્યા નહીં કે ગુદાના પચા ઓછા કરાયા નહીં. લે જે ખેમલા બજાર હોમાં જઈને આવીએ, લે જે ખેમલા ભાગોળમાં જઈને આવીએ, લાવજે ખેમા પાપડી ખવડાવજે, લાવજે ખેમા ગોટા ખવડાવજે.
મારે કરવું છે હું આમાં કોઈ ભેગું કરીને
આલુ મેલું કોઈ નહીં ને આખો દાડો ખાવામાં હુરા ને હુરા વાત કરો છો તે.
જે જોતું હોય જોવા અને જે હવા જો હાલ જો સુધી મોઢામાં દોધ છે ને તે સુધી જે હવા કરો ને એ કરી લેવાના.
પણ શોમા કાકા ઘરનું ખાવાનું રાખો, ઘરનું ખાવાનું રાખો. એ મારે ઘેરથી મરચું રોટલો છે નહીં બનાવતી, એ નાસ્તો કરી લેતા તો સારો નહીં. બાજરી રોટલો અત્યારે નાસ્તા કોણ હાલે છે?
એ તો ખાઈએ પણ અમુક બહાર કરે એટલે ખાવું એ પર સારું એમ.
આ બહારના ગોટા ને પાપડી બાપડી ખાઈ ખાઈ ને નવા નવા રોગો થયા તમને કહું.
ચલ
હવે બહારના હવા જ કરવાનું ભૂલી દો બધું, ઘરનો રોટલો જ ખો.
હવા તો થાય કે એમાં બધું ગોટા મસ્ત મસ્ત ભાવ બધું ભાવ છે.
પીના જેવી
બહાર જઈએ ને એટલે ભૂસા નહીં રહેવાનું. ભૂસ્યો જો
મરચું રોટલો ખાઈએ, હંગાતી દહીં ખાઈએ, ના હોય તો પાલુ પરની છાશ પીજીએ તો ટટેરા જેવા.
હું બહાર નીકળ્યો ને તો કદી ભૂસ્યો ના રહું, ભૂખ સહન થતી નહીં આપણને.
શોમા, એ શોમા કાકા આવું છે
એટલે આ લારી કને કરી પાછી
આપણા ગામમાં પકોડીની લારી?
હું વાંચે સારું કર્યું આમ તો નહીં.
તમારે તો લાડવા આવી ગયા લ્યો, તમારી ફેવરાઇટ આઈટમ ગામમાં આવી દે એટલે.
એટલે મારી ફેવરેટ આઈટમ છે આ તો પકોડી. તો હું વાત કરું ખેમા, મારી તો ફેવરેટ આઈટમ છે પણ તારી કાચીની ફેવરેટ આઈટમ છે.
હા ના ના
હું એક વખત તો ખરો ને નવા નવી હું તો પહેર્યો અને અહીંથી જો મને કે આઠમના મેળામાં આવજો.
હા બરોબર, વિસનગર.
ઓહો તે આઠમના મેળામાં જો ઘેરથી ડોહાય 100 રૂપિયા લે.
હા કુંદાભાઈ
ઓહો પુંજાભાઈ કે લે લે કે પેલી ઓહો કે પહેલા વાર કો જોયું તે 100 રૂપિયા આલું તે હાચવીને વાપરજે.
બે જણા ભેગા થઈને પકોડી ખાધી. હા
તે હું તો અહીંથી જો ને હારીયો ને બધો આવ્યો ને કે અમારે પકોડી ખાવી હે.
બરોબર, હા
આપણે તો બસ સટિંગ બટિંગ કરીને જતા એટલે કીધું ખાઈ લ્યો, તાને કીધું ખાઈ લ્યો.
બરોબર છે. આબરૂ થોડી દવા દેવાતી છે તારે. હા
તે બરોબર જો ને તે તાર કાચી હોય તો 90 ની પકોડી ખાધી.
હા ઓહો
એમાં મેં તો લારીવાળાને પૂછ્યું કે 90 થયા, તે હો આલ્યા તે 10 વધ્યા.
ઓહો
એ તો સટિંગ બટિંગ હતું ને કાઢી નાખ્યું.
પછી હા હા
પછી તાર કાચી લઈને મોકલી હેરમ ઘેર, ના કે આબરૂ કાઢે તું.
ભાઈ તો શોમા કાકા સટુકડો હોય, સટુકડો ગોડો થઈ જાય.
સટુકરો હે પકોડી હોય ને તો દાબીને ખોય.
પકોડી પાડી જાય ને એટલે ગોડો થઈ જાય. હું સમજો છો તમે પકોડી લારી એટલે એમાં આવક કેટલી થાય ખબર છે?
પણ કેમાં મારા પકોડી ખાવી
પેલા મેં જોવે હું બટાકો બાફેલો, ઓબલીનું પોણી આ લાઈ નાખીને થોડા ચણા બાફી દેવાના, અને પેલો ખોખો તો બજારમાં કોક તૈયાર મળી છે, ફોટો પાણીમાં ભરી ભરીને હાલવું જ છે.
શું જોવો ચણા મળે
તો એ તો મને ખબર નહીં, પણ તો એ 500 800 1000 રૂપિયા તો શોમા કાકા શોય નહીં ગયા ઘેર બેઠો બેઠો.
આ લારી કને કરી. હા
ના ના તમારે તો ફેવરાઇટ આઈટમ હોય આવી જઈ એટલે દાડામાં 10 ઓટા મારશો કવાય કણ.
આમ તો સારું કર્યું હે. રોજ એવું 10 10 હા 10 20 ખાઈ લેવાની ભૂખ લાગે લે. મને તો ખવડાવજે યાર.
જીવણિયા, બાકી રાત પર છૂટા ના હોય તો.
હા
કાકા ગામનો સરપંચ થઈ અને પકોડી લારી કરી દો, શરમ નહીં આવતી
સરપંચ, એક રૂપિયો બાકી નહીં રખાય. 10 રૂપિયા લોન કરો.
જીવનલાલ હાલે છે પૈસા.
હોય?
મને તો એવું લાગે કે બે સાઈડ બે શેઠિયા બેઠા છે અને વચ્ચે નાવા તો એક નોકરી રાખ્યો લાગે છે.
આ તમારો ભાઈ રહ્યો ને એ નવરો છે, તો લોકોને કમાઈ આલે છે લુખો.
ગોલો છે ગોલો. હોવે જાતે બનાવ્યું હોય
તાણે તો ઘેર ના હોત 1000 રૂપિયા હોત ને.
એટલે એક જુઠ્ઠો ને બુઠ્ઠો છે હેડે.
સરપંચ પેલા તો માપમાં બોલો, બોલતા શીખો.
ફોરાફર તું બોલે ને તને બોલતા આવડતું નહીં. જો
આ તાઇફો છે ઉભો કરેલા પાછો.
આ તને તાયફો દેખાય? આ રોજી રોટી છે, વાત કરી છે તે.
જીવણિયા ગોમનો છોકરો રિહવાડવાનું કર્યું છે. રિહાઈ રિહાઈ ના ધંધો કરવાનો તારે ચોખ્ખાઈ બોખાઈ રાખી દે કે નહીં રાખતો?
એમાં એ જીવણિયા, એમાં આજુબાજુ ગામ બધા ખાલી થઈ ગયા છે. રિહાઈ રિહાઈ બધા જતા રહ્યા.
આ આપણા ગામડામાં ના શોભે, સિટીમાં જ બરોબર છે.
અરે બધા શોભા, શેમ ના શોભા? વાત કરી છે તે.
લોકોને છોકરોને રોવરાવવાના ધંધા કર્યા છે ને.
એટલે આપણા ગામ વાળા
તારા છોકરા રોવું છે?
આ નહીં દેખાતું ગયડું છોકરું આ રિહાઈ ને પકોડી ખાવા આવ્યું હોય કર્યો.
એટલે હોક બનાવી મને ભાવે છે, ખાવાની છે, ખવડાવી દે.
ચોખ્ખાઈ બોખાઈ રાખી છે ને કમ્પ્લીટ. આમ આમ ઉડે છે, ઉડાડ બધી
આ બધી ચોખ્ખાઈ જ છે. જો તને મેલું દેખાણું.
સેવી બનાવજો, લાઈક બનાવી હું જોઉં.
હેડ હેડ સોની મોની એખાની ખવડાવો, પેલા પૈસા આલવાન કર.
એ જીવણિયા, એટલે કોઈ એમનેમ નહીં આવ્યા હોય, પૈસા લઈને જ આવ્યા છીએ.
એમનેમ થોડી ખવડાવ
પણ વસ્તુ સારી લાગશે ને તો પૈસા મળશે, બાકી કોઈ નહીં મળે.
તો કશો વાંધો નહીં, એક તો ખારું.
એ મૂર્છન્યા વાળા આખા ગામનું ખરાબ નહીં લાગતી અને તને ખરાબ લાગે છે?
મેં તમને નહીં પૂછ્યું કે ઓના તમે માલિક નહીં.
તે હવારે મોઢું ના ધોયું તો ખરાબ જ લાગે કે ઉઠે એવા હેડો આવ્યો તો
લઈને આવું છું. સોમા કાકા ચાખી દો.
હા
એટલે ચાખવા વાળો. હા
મારે નહીં ખાવાની, વન ખાવાની છે. જબરજસ્ત છે જીવણિયા.
હમ હા
કાયમ અમે સોમા કાકાની 70-80 હો પકોડી તો તારે લખી જ દેવાની. એ માણસ ને ચકો અડી ગયો ને એક વખત એટલે વાત પૂરી પતી. વ્યસન જેવું થયું વન પાસે.
ખેમા હજી તું એક જ ખાધી છે
ખેમા, આ ખભા હાથ નહીં ચાલે, પૈસા છે તાણે પકોડી થ. ઓ બસ
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, પણ લુખવાની વાર રાખજે. હારી હારી વાતો કરશી, મેઠું મેઠું બોલશી અને બૂચ મારીને જતા રહેશી.
એ સરપંચ ને 10 રૂપિયા ખાધી.
એ જીવણિયા, કોણમાં હું કહેતા રે? કોણમાં હું કીધું?
એ તો એમ કીધું કે લુખ્ખોથી સાવધાન રહેજે એમ કીધું.
કોણ કીધું લુખ્ખો?
તમોન કીધા, તમોન બોલ્યો હું.
નોમ નહીં લીધું, ખાલી કીધું.
ગામમાં તારા જેવો લુખ્ખો બીજો કોઈ નહીં.
જે લુખ્ખા હોય ને એવા રીસ હરે. એટલે તું લુખ્ખો જ લે. હા
એ બધું જવા દે સોમલા, કેટલા બનાવું કે?
શેમાં કાકા આબાદ આવ્યું?
હા
જીવણિયા પોતની ખાહ.
અને 15 નો તાવડો કરશી.
હું કઉ છું વધારેમાં વધારે તમે પકોડી કેટલી ખાઈ શકો?
શું કહે છે? પકોડી હો 150 તો ખેંચી નાખું.
હા, હું વાત કરો છો?
નંબર આવે થાકી જાય પકોડી વાળો બનાવતા બનાવતા.
ના ના, એક વખત મોનું કાળિયાનું પોણી તો ઉતારી જ દેવું પડશે. આયરો ખરો ને ગામમાં આવીએ એટલે પાવર કરવાનો પાવર ઓછો કરી નાખવો પડશે.
હા
ના હોય તો એક કામ કરો છો.
પણ શે રીતના પાવર ઓછો કરવો એ ચાલે.
હા, ઓમે મોરી ગહી ગયો છે આપણને.
ઓ તે કહી દે, કહી દે, બક બક કરે તે.
હા
જીવણિયા પેલા પૈસા માગી લેજે.
જીવણિયા પૈસા આલુ પેલનથી આલુ કે મફત નહીં ખાતા?
ખેમા પૈસા તો આલવાના જ કે. પૈસા
80 ખાઈ હોય કે 70 ખાઈ હોય કોહા ખાઈ હોય, પેલા પૈસા ગણી લે.
જીવણિયા પેલા પૈસા મેળવા છે અને કોઈના બાપની તાકાત નહીં.
નકર જો જીવણ, આપણા ગામમાં જે દુકાનો બંધ થઈ છે ને એ બે નમૂના લીધે જ થઈ છે.
પણ આ દુકાન બંધ થાય એવી નહીં, આ મૂસો નહીં પાડી હોય,
આજ રોકડા લીધા, કાલ પાછા બાકી ખાઈ રહી, એટલે વાર રાખજે.
કોઈને નહીં હાલવાનું બાકી.
જીવણિયા જો આના પૈસા બરોબર.
હા,
આ પકોડી ખાવાના જ છે. અને કોઈના બાપની આખા ગામમાં તાકાત નહીં, કોઈના બાપની આખા ગામમાં તાકાત નહીં.
જોઉં છું અસલી એક નકલી.
શોમા કાકાના મોરી પકોડી ખાય કોઈ, ઈવાના જેટલી કોઈ પકોડી ના ખાઈ શકે. એટલે આપણે શરત પાડી દઈએ, 2000 રૂપિયા લઈ દેવા શોમા કાકાથી વધારે પકોડી ખાય તો બોલે. અને ના હોય તો કાલથી આટલા બોર્ડ મારી દે કે શોમા કાકા કરતી એક પકોડી જે વધારે ખાય ને એને ખેમો 2000 રૂપિયા છે, અને જે હારી જશે ને એ નકર પછી ખેમા નાલ છે. બરોબર છે ને?
એટલે એ 2000 તું આલે.
બરોબર છે. નવાઈ જ નહીં ને. અને તમે જીતી જાઓ એટલે તમારે શરત પાડવી છે. તારી પોચ નહીં ભિખારી, ઘેર જવાનું કર ને.
પાડી દો છો શરત.
એ ભિખારી કને કી લે?
તને તાકાત હોય તો આવી દે મેદાનમાં.
આ બાગર બિલ્લા હમી ચેલેન્જ મેકી દે 2000.
ચેલેન્જ ચેલેન્જ. મેં કીધે તું એ 2000
મેકી દો, મેકી દો.
મેં કીધે લે, તૈયાર જ છીએ.
હજી ચાલુ તો કરવા દે કા.
ના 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 ના,
પેલા પૈસા પછી બીજી વાત થાય. શું કેવું કેવા?
નવાઈ જ નહીં ને.
જીવણિયા અમે તને કાલ આલશું, તારા બે મિલ દે હોય.
હા ના, એ બધી વાત ના થાય. ભોણા મોકલા લઈ આવે.
વર રાખજે
અલે પકોડીનો વેપાર તો તારો જ થવાનો કા.
ના, મારા પૈસા ભરાઈ ને કા મારા કાલ નહીં લાવવાનું બધું.
જીવનિયા, વર રાખજે. લોકોની વાતેમાં આવે ને તો તપેલો વેચે પૂરું નહીં થાય.
જીવનલાલ આલી દેવું
ના ભોણા, ના મેળ પડે, લઈ આ ઘેરથી.
એટલે કને બે ખાલે ખેમા
તાકાત હોય તો આવી જાઓ મેદાનમાં. શું કેવું જીવનિયા?
તમાર ક્યાં છે?
તાકાત જ છે લે. આ મેલે પૈસા પોચ.
કેટલા?
તું બેની
હા,
ગણી લે ખેમા.
કેતો તો પોતની લગાવું.
એ શોમા કાકા, હું તો બેની કહેતો હતો અને મને પત્ની કરી.
હા,
હું તો મોભારા થઈને હલવાઈ રહ્યો છું.
તું ચિંતા કરે નહીં.
તમે ખાશો તો ખરા ને?
અરે હું વાત કરું, મારા હામે એક દાડો 4 જણા હતા.
હા,
4 જણા બહુ પકોડી નતા ખાઈએ કે, અને હું એકલો બહુ પકોડી ઠોકી ગયો હતો.
હું વાત કરો છો?
એમાં તારા શરત પાડી હોય ને તો 10,000 ની પાડી દે, કો તો 50,000 ની પાડી દે.
હા, હું વાત કરો છો?
પકોડીમાં તો સોમા પુંજાન ખરા ને કોઈ નહીં પહોંચે, રેસમાં કોઈ નહીં પહોંચે. એક સાચી વાત છે, પાડી દે.
સાચી વાત છે. શોમા કાકા તો કાર્યો આવ્યો છે ને આવ્યો છે, ઉલાડી લેવો છે ને. આજે આવી ગયો.
હા, ઉલાળવાનું જ કહેતા ને, ઘાટમાં આવ્યો છે ને આવ્યો છે.
એ જીવણિયા, એટલે પોતા મારા હેઠ
હા બોલ, શું છે કેમાં? હા પડ્યા તે પહોંચો મેલ્યા નહીં.
અને મારા
તારી જે પકોડી થાય ને એ જીતવા વાળો એને પૈસા લીધે, બરોબર ને?
હા તો બરોબર છે.
તું તારા દમ રાખીને પકોડી બનાવવાનું કર.
એ જીતવા વાળો નહીં, જે હારીને જાય ને રે આલી દે. હા
જીવણિયા, આ પૈસા આટલા મેલ્યા, જે જીતે એને આલજે, બરોબર?
હા
અને પકોડીમાં આગુ પાછું ના થવું જોવો તો ગણતરી કમ્પ્લીટ રાખજે,
બરોબર છે.
ખેમા ગણવાની તમારે રાખવાની.
નકા તપેલો રહ્યો ને તારા જ પોડામ પડશે.
એક એ બાજુ કરી ને,
જો તમારે જીતવાનું હોય તો તમારે ગણવાની, અને સરપંચ તમારે જીતવાનું હોય તો તમારે ગણવાની.
ના ના ના, ગણતરી તો તારે જ કરવાની.
એક આ બાજુ, એક આ બાજુ.
કશો વાંધો નહીં, મારે તો પકોડી ખોખો જ ગણવા છે કા.
શોમા કાકા, કસરત બસરત કરવી હોય તો કરી લ્યો.
ખાવામાં કસરત કરવા ના હોય,
કલ્યો કસરત કરવી જોજો હો પાછા મોમા,
ખાલી મોઢાનો હવા જ જોવો.
જીવણી એટલે કોઈ ચોઘડિયું જોવાનું. હા
ના ના, ચાલુ કરી દીધી ને.
હવે દે
જીવણિયા, ગણતરી રાખજે હો કમ્પ્લીટ.
અરે કમ્પ્લીટ ગણતરી ખેમા ના કેવું પડે.
હજી આવી જ નહીં સતી ગણતરી.
કમ્પ્લીટ ગણજો પાછા.
આ એક જીવણિયા
હા હા,
ધ્યાન રાખજો એમાં.
ચિંતા કરશો નહીં શોમા કાકા, 5000 નો સવાલ છે, ધમધમાવો.
ખેમા તમે તાર ખો બનાવ તો ખેમ કમ્પ્લીટ છે જીવન.
લ્યો.
હા જીવણિયા, મરચું થોડું ઓછું છે, નાશ કમાય.
હા કશો વાંધો નહીં, નાખું.
ઓવા
જોજો શોમા કાકા હો, આપણી આબરૂનો સવાલ છે, ઢીલો ના પડતા જરાય.
મોમા મોમા પાછા ના પડો, નકા ખેમો ને છે ખેમા મૂર્છન ને ચોમા પુંજાન બે.
ધમધમાવો ધમધમાવો, તમારી આબરૂનો સવાલ છે.
જીવન આબા દે, આબા દે.
આગળ આપા દઉં પોણા આપા દઉં.
ખાવા રાખો, ખાવા રાખો,
ખાણવાનું રાખ તાર મોહનને.
શોમા કાકા મચક નહીં હાલવાની હો. 5000
પાછા ના પડતા.
ઢીલો થઈ જાય એમાં હાખા
તમારા લીધે તો હું મેદાનમાં ઉતરી ગયો છું, મારી આબરૂનો સવાલ છે.
મેદાન બહાર કાઢી નાખે.
લે સરપંચ
ઉતા કરો, ઉતા કરો.
ખો ખો ખો.
ફટાફટ હો. સરપંચ જબર હો, મચ કાલતા નહીં.
ના લે જીવનલાલ, તકલીફ પડી હોય તો પડે થોડી વાર, પણ મેલ ના કહેતા.
અરે સરપંચ તમે તાર મેલના કરતા પકોડી તો ગણી શકો.
ઉઠાવો ઉઠાવો,
શોમા કાકા પેલો ઘેરથી પૂછવા આવ્યો છે કે હું જરાય મચક હાલતો નહીં.
તો ભૂસ્યો મુએ કાયમ નો ભૂસ્યો ચૂસીને ત્યાં કરે.
મેલતા મેલતા ખાઈ જાય છે. ઉતાવળ રાખો. આ ભરાઈ ગયું. સાંજો સુધી વાટ જોઈને બેહી રહો, મચક નહીં હાલવાની, ઉતાવળ રાખો. ઓમ મોટી મોટી ફાડતા તાર હું ઓમ કરી નાખ્યો તેમ કરીને કટર બરોબર કાપતું નહીં. ઉતાવળ રાખો, ઠેસર મંદુ ના પડવું તો.
ખેમા ભરાઈ ગયું.
કાળિયો આપણો હું હરાવતો છે, આપણો હરાઈ દેવાનો છે. પૈસાનો સવાલ છે, પૈસાનો. 5000 દાવ ઉપર લગાડ્યા છે, મફત નહીં આવતા પૈસા. એ જુનિયા આ બાજુ
ચિંતા ના કરતો.
ચાલુ કરો, ચાલુ કરો.
આ બધું ખેમા.
આ પેલ બાજુ ડીશ ખાલી થઈ જાય. પેલો ખેમો ખરો ને, જોને ઠેસરમાં ઘઉં ઠેલતો એમ ઠેલા. ઝડપ કરો, ઝડપ કરો, આપણે હારી જવું. બર જીવન, બર બર, લ્યો લ્યો, બર બર. તમે તાર ચાલુ રાખો. લ્યો, મેલ જીવન, મેલ, લ્યો.
સરપંચ ઓન ચાલી પકોડી છે, તમારે પોતરી થઈ છે બોણા.
હા હા, હજી પોટ પકોડી પાછળ છીએ.
હા
ઉતા કરો, ઉતા કરો. ઘણા પાછળ છીએ, ઘણા પાછળ છીએ. લાવો જીવન, લાવ.
ભોણા ભોણા લે, અમુ બરોબર છે હો.
આ બાજુ થઈ જાય ને.
ઓ
અમે વિલો will થયું, અમે ચિંતા નહીં.
એ જુનિયા ઉતાવળ રાખ.
લે ખેમા
સોમા કાકા પાછો વિલો will થઈ ગયો પેલો.
આ બાજ લાય જીવણિયા, આ બાજ લાય, વારો આવ્યો.
ચાલુ રાખો
લાય લાય,
લ્યો લ્યો સરપંચ, આજો જલ્દી ફટાફટ ખાવા નાખો,
જીવણી, આ બાજુ બનાય.
આ બાજુ.
પાછળ પડી જહો પાછા.
ના જીવનલાલ, આ બાજુ, આ બાજુ.
વાહ વાહ પુંદા બાના શિયા વાહ, જરાય મચા કાલો જીવણી આબા દે કે ફટાફટ.
મને લાગે બે ફોન થઈ જાય એવું લાગે.
અરે આ બાજુ ખેમા લે.
સરપંચ મોરી ના થવો દો.
જીવન આબાદે, જીવન આબાદે ચાલુ છે ઓએ, નહીં
કમો
અરે લે ભોળા,
પાછા પડી એવા સરપંચ. લ્યો મામા લ્યો, તકલીફ પડે તો ભલે પડે, પણ આ પૈસા જીતવાના છે. આ બાજુ જીવન ચાલુ રાખો, ચાલુ રાખો, ઢીલા ના પડતા.
ભણા, અમે તારા મામાની તાકાત ઘટતી હોય ને.
હા હા, અરે તાકાત હું ઘટો. લ્યો લ્યો,
ખાવામાં તો તાકાત વધા.
તારે બનાવો જીવનલાલ, જો આવતી હોય બનાવજો પાછા,
અરે ભોળા ના કમ્પ્લીટ જ આલે, ચિંતા કરશો નહીં.
આગુ પાછું ના કરો.
મા કાકા લીડમાં છીએ, લીડમાં કોઈ ચિંતા જેવું નહીં. ધમધમો
પોકો નહીં, કોઈ પોકવાનો નહીં આપણો.
આવું તમારે રાખો, વાતો પછી કરો.
લાજુ.
ભણા, અમે ખમાય એવું નહીં તારા મામાને.
હા, આબરૂ જાય છે.
હવે કરું પેટ માત્રા જેવું થઈ ગયું. હા
લાવ લાવજો, થોડી કસરત કરજો. ઉભા થો, ઉભા થો, ઉઠ બેઠક કરો, થોડી ઉઠ બેઠક કરો, કસરત કરો.
હા, શું કરું?
ઓવા
હા હા, આમ પદ રહ્યું.
લ્યો લ્યો,
હવે
આ બાજુ જીવનલાલ, આ બાજુ
લે સરપંચ આવે હેડો, ખાવાનું રાખો સોમલા જલ્દી.
કસરત કરીએ તાણે ફેર પડે.
મા કાકા ઢીલું છે પડે જાય છે,
અરે
નહીં લીલું
લે સરપંચ,
તમને લાગે છે મને દેખાય છે.
ચિંતા કરે ને આપણે આગળ છીએ.
તમા કાકા મારી આબરૂનો સવાલ છે હો, ગામમાં પથારી ફરી જાય મારી આબરૂની.
લેડો ખેમા,
સોમા કાકા ઢીલા છે પડે તો ઊંઘી દો ભાઈ, ઊંઘી દો, કસરત કરો. 1 2 3 4
એ ખેમા ટાઈમ જાય છે, ખેમા ટાઈમ જાય છે, નહીં ગણાય, નહીં ગણાય, ચાલુ કરો
હજી કરે ને 50 જેવી થઈ જાય.
જગ્યા થઈ ને ધમધમો. આબરૂનો સવાલ છે, 5000 રૂપિયાનો સવાલ છે. જીવણી આપા દે
લે ખેમા,
દમદમો. અમે ચિંતા નહીં, મોરી થઈ ગયા છીએ, લીડ આવી જાય છે. એ જીવણી આપા દે.
લે ખેમા તમે
કેટલી થશે હજી?
25 જાઉં.
આબા દે જીવણી, આબા છે તાર.
જીવનલાલ. મામા ચોમલો મચક નહીં હાલતો હો, પેલ બાજુ કાઠા રહેજો થોડી વાર.
હા ભણા, ભણા, મામાને ઓછા આવી ગયો એવું લાગે છે.
ના ઓટા ના આવી રહ્યું, ચાલુ કરો, ચાલુ કરો, ચાલુ
લે સરપંચ લે હેડો.
ભણા, હું કરવા ચાલુ અમે નહીં જાવું,
કરો. હમણાં 10,000 લઈ જા પેલો, ચાલુ કરો. લ્યો, ના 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 ના, ચાલુ રાખો, ચાલુ રાખો.
મચક નહીં આવતો.
જીવન બોલાવ,
બસ હવે આલુ
ના સરપંચ ના મેળ પડે. આ પેલો ખેમલો જોઈ રહ્યો મારા હમણાં ઢૂંઢો વેરી નાખા,
ઊંઘાડું આપણું હાથમાં.
કશો વાંધો નહીં. જોવા તાણા અમુક કમાલ તમે
શું કીધું?
મા કાકા પેલો કાળું પટી ગયો છે, બેનો જ ગ્રાહક છે, બેનો.
ઉભા રહો તાણા,
હાથ પકોડી આપણે ખાઈ ગયા ને એટલે જીતી જાય એવું સમજી લેવાનું.
અમુક ખબર પડશે. ખેમા ચાલુ રાખો, ચાલુ રાખો તમે તાર.
આપવા દો જીવનલાલ, તેતા ધમ ધોકા આપવા દો.
અરે અબ્બા દઉં ખેમા, અમુક મજા આવશે.
ચોમા કાકા આમાં આપણે જ જીતવાના છીએ, ખાલી થોડો એક દમ રાખો, થોડો એક પોચ પકોડી ખાઈ દો ને
500 લેવાના.
ચિંતા કરે ને ખેમા, ચિંતા કરે ને તું
એટલે ઘણી થઈ જાય. પેલી 10ની થેકી લઈ અને ઘેર
યાર જેનું ગુજ છે કે
500 રૂપિયા એમાંથી સ્પેશિયલ તમારે પકોડી ખાવાના.
ખેમા લેડો, ચાલુ કરો, હળો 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 ફટાફટ.
જીવનલાલ ચાલુ રાખો.
ઉતાવળ રાખો, ઢીલા પડશો જ નહીં, પોકી ગયા છીએ અમે.
ઢીલા પડે મેળ નહીં આવે શોમા કાકા. ઉતાવળ રાખો, મારી આબરૂનો સવાલ છે. હમણાં 10 જતા રહીએ કે બધા.
લે સરપંચ.
ચાલુ કરો, ચાલુ કરો. કાઠા થઈ જાઓ, કાઠા થઈ જાઓ થોડી વાર.
પિક્ચર પૂરું થઈ ગયું ભણા.
ના, પિક્ચર પૂરું નહીં કરવાનું, હજી તો વાર છે. લઈ લો, લઈ લો, લઈ લો.
સરપંચ, હજુ તો ઘણી ખાવાની છે.
જીવણિયા
પાછા પડો છો તમે.
થોડા કાઠા થઈ જાઓ, બે ચાર પકોડી પછી.
આમાં ચિંતા કર્યા વગર ચાલુ રાખો. જેમ આપણે હારી જતા હોય એવી રીતના પકોડી ખો. જીતવાનું તો આપણો જ છે, ચિંતા કરશો નહીં. આપણો આઈડિયા કોમ કરજો. આ બાજુ જીવનલાલ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
લે પણ
ચાલુ કરો, ચાલુ કરો.
શોમા કાકા પેલો કાળું પટી ગયો છે.
ખેમા, ચાલુ કરો.
ના કામા ઓ ગોમો
શેઠાઈને મેલો કરશો નહીં, પાછા વળજો. ના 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 ના, આપણે આબરૂનો સવાલ છે. ઢીલા નહીં પડો શોમા કાકા. 10,000 રૂપિયાનો સવાલ છે. એ શોમા કાકા, એ શોમા કાકા
ગોમો કમા નહીં કમા
એ ખેમા, પડી રે પકોડી.
નહીં કહેવાય. એ શોમા કાકા બે ત્રણ જ, વધારે નહીં. અમુક પટી ગયો છે પેલો.
બસ ઉભો કરીએ પકડ ચક્કર આય.
શોમા કાકા મારું મગજ કોમ હાલતું નહીં તો આ શરત હારે તો તમારું પોટું ફોડી કાઢ્યો.
એ ખેમા, જલ્દી કરો, જલ્દી.
નહીં મેળાવે શોમા કાકા, બંધ કરે, નહીં મેળાવે. યોડિયા ઉતાવળ રાખ, ઉતાવળ રાખ.
અરે ઉતાવળ જ છે ખેમા, લ્યો.
દમદમાય તું તાર
અરે દમ દમા હું તમે તાર હું ઉપરથી થાચી ગયો ખેમા, બોલો.
જીવણિયા તાકે મેળ નહીં આવે. 10,000 રૂપિયાનો સવાલ છે. અમે ખાલી 4 નો સાહસ કરો, વધારે નહીં.
હા એ કમા પકોડી લાય, કોની લાય, કોની લાય.
પાણી બધું પીવા. શોમા કાકા
કમા અમને ખા તું કોની લાય, કોની લાય. એમાં ખમા એવું નહીં,
સોમલા, ભરું ભરું ખેમા,
હા
ચક્કર આવે છે.
ભરા જીવણિયા
ના ભાઈ
સોમલા ભરું.
ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલુ રાખો.
ના જરી ખાવાની.
મામા પોચ જ ખાવાની, ચાર પોચ જ. પટી ગયો સોમલા, પટી ગયો. જોતા નહીં, ડાકુ ફાડી બેસી ગયો. ખાવા રાખો, ખાવા રાખો. ચાર પકોડી ખાઈ જાઉં એટલે જીતી જાઉં. જીવનલાલ આ બાજુ, આ બાજુ.
જીવનલાલ દેતારો ઔષધ આવી દા ભરી ગયો. કોઈ છે તે જેવું ખાઈ જાય.
લે ખેમા, ભરી કાઢી હેડ.
શોમા કાકા દમ દમાવ.
ના કમા એ કઈ ખવાયું નહીં.
સોમલા, બીજી ભરું.
તું પોની લાય.
સોમલા, ભરું હવે.
ના
હાર મોની લીધી. સરપંચને કહી દઉં તાણે. સરપંચ, અમે વધારે ખાવાની નહીં, બે જ ખાવાની છે.
હા,
કે જીવણે બે પકોડી ખાવાની મારા જીતી
હા, પછી તમે જીતી ગયા.
ખાઈ લેજો, ખાઈ લો, ખાઈ લો.
જાઓ. હું વાત થઈ ગયા.
ખાઈ જાઓ જલ્દી.
ખરા ખરા ખરા.
કામા
લઈ લો પૈસા, લઈ લો પૈસા, લઈ લો.
ખેમા, જોયું? 5000 જીતી ગયા સરપંચ.
તારનું કેમાં મૂર્તર હોર માતું નતું જોયું.
નીકળી દે હવે મારે પેલાની.
આ બાગર બિલ્લામાં જે પડ્યા ને એ બધા બકરી થઈ જાય છે, બકરી. કોઈની તાકાત નહીં, હમય તાકાત ધરાવા લઈને ઘેર જતો રમ.
આબરૂ કાઢી મારી, આબરૂ કાઢી. બહુ ખાઈ જાઉં હું, બહુ.
ખામા
વી પકોડી ખાતા શું થાય છે?
મને ઘેર લઈ લેવાનું. ખામા
તમે તમારું શેચેલો પાપડ ભાગવાની પોચ નહીં અને તો ખોનામ નામ લખા ખરો કે ના ખતીએ બજારમાં ના લઈને આવતો સારું હતું.
ખામા પેટમાં લાઈ લાઈ મારે છે.
હું તમારું કપાળ ઉપરથી આબરૂ કઢાઈ નફાની પૈસા આઈ ગયા. તમે તો ઘેર હેડો, ઘેર હેડો, તમારી ખબર છે.
પેટ કોઈ પાર
તમે ઘેર હેડો ખાલી.
ખામા પેટ.
આ 5000 રૂપિયા હું શોથી લાવ્યો તો તમને ખબર છે?
હા,
ખબર છે. બૈરાના દાગીના આગા પાછા કરી નાખ્યા હતા, જીતવા લેતો.
અને ખેમા પેટ મારું છે, પેટ ફૂટી જાય તો થોડું તારું છે.
તમે અમુક કરે 10 દાડા ભૂસારો, તાણે તમને ખબર પડશે. વધારે ખાધેલું એને સારું, વધારે ભૂસ્યું એને સારું. હેડો.
જીવણિયા, તારો ભાઈ તો ત્રણ દાડાનો પૂછ્યો તો કે હું મારો પરસેવો છૂટી ગયો તો લે.
એ તો સરપંચ ભૂખ છે, ભૂખ પકોડીની. અમે મેળામાં જતા ને તે એટલી પકોડીઓ ખાઈ જાય ને અમે તો ખાઈ જ ના શકીએ.
અમે પુંજો ડોહો ખાવામાં ઉત્તર જ હતો કા.
આ તો મરચું નાખ્યું ને એટલે નકા ના મેલ કે
જીવણિયા, હારું થયું ખરા ટાઈમે તે આઈડિયા મારે.
ના ના ખરા જીવનલાલ, હા ખરા ખરા.
હા, આબરૂ તે મારી હાથવી. હો જીવણ.
1000 રૂપિયા લાવવાનો
આલજો જીવનલાલ 500, જીવનલાલ 500
એ જીવણિયા, શરતમાં જે બોલ્યા હોય ને
કીધું તો ને 500 જીવનલાલ લઈ
પણ પકોડીના પૈસા.
એટલા જ મારું
લ્યો.
500 માં ગણગણી લેજે ને, કોઈ વધારે નહીં ખાધી.
એ સરપંચ પકોડીના પૈસા.
આવતી વખત સમજી ગયું જીવન.
બરોબર છે જીવનલાલ, બરોબર છે.
હા, પકોડીના પૈસા તો બાકી જ રહી ગયા. આ તો શરત લગાવી હતી, એના પૈસા મરચું નાખ્યું એના આલે 500 રૂપિયા. હા તો સરપંચ પૈસા તો લેવા જ પડશે 500 રૂપિયા. એ સરપંચ ઉભા રહો,
પૂછ્યું જીવનલાલ પાછું
શું ચાલે જીવણિયા, શું છે પાછું?
પકોડીના પૈસા તો મારે નુકસાન પડે છે.
આમાં આખો દારો ઉભો રહો જ ને તાનું 500 નો વકરો થોત. અડધા કલાકમાં નહીં થઈ ગયો 500 નો.
તમારે 500 હાલવા છે ખેમણ કહી દઉં.
એ જીવણિયા,
બુદ્ધિ શક નહીં જીવણિયા.
વાત ના કરતો ખેમલો ના. અરે આપણે શું કર્યું છે નકા મારી મારી જણોટો કઈ નાખ્યો હવે.
પેલા 500 હાલવા કરો. 500 હાલો તો હું વાત નહીં કરું ને હું તો કહી દે હાલ જ.
હાલી દેજો, હાલી દેજો 500 લઈ લે.
લે એ મુસાર, હું ડર્યું ને તારું મારી દેજે જલારામનું.
હા
ઓ પાછો આલ્યા કે
કશો વાંધો નહીં સરપંચ, નહીં કહું.
જીવણિયા, જે દાડા વાત લીકેજ થઈ ને એ દાડા જો આ બાગર બિલ્લા ખબર પડશે ને તો એ લારી નહીં મેલી એક.
હા
હાર જવા દે,
સરપંચ નહીં કહું, નહીં કહું.
ખબર પડી ને
જતો રે, જતો જો, હેડજો, હેડો હેડો ને.
તો એ પોણા નફો જ થાય.